અત્યારે તો જો કૃષ્ણાનું ડેન્ટિંગ પેન્ટિંગ ચાલુ થઈ ગયું છે. અત્યારમાં જો મિત્રો, મારી ઘરે છે ને કૃષ્ણ આવી ગઈ છે. કા કૃષ્ણ? બનાવી નાખી છે. મને જો ધીમો ધીમો વરસાદ આવે છે, મેગી ખાવાની પણ મજા જ આવશે.
આજે તો છે ને ખાવામાં જો રતલામી સેવ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છો? આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે કે અમારા નવા બ્લોગ વિડીયોમાં. સૌપ્રથમ તો પહેલાં બધાને જય માતાજી, જય જૈન બાબા. સવાર સવારમાં બ્લોગનું સ્ટાર્ટિંગ કરી વાળ્યું છે અને આપણો ફાઇનલ લુક જુઓ કાક, હું તમને સરખો નહીં બતાવી શકું, થંબેલમાં તમે બધા જોઈને દાવા આવીશું. અને જુઓ આ બધા અહીંયા જો
છાશના ભોળા લઈને.
બે સાસુ લેવા આવ્યા છે પણ એ
છાશ ખાવા જોઈએ તો લેવા આવવું પડે ને.
હા
જય માતાજી, જય જાનબાઈ માં.
ધોળી તૈયાર કરી દીધી.
જય માતાજી, જય જાનભાઈ. માજે નાવાનું બાકી છે, બધું કામ બાકી છે.
અમારા કૃષ્ણબેન આ ટીચર બેના છે, કેવા લાગે જરીક કેશ ભાઈ.
હમ હા,
થોડા ખારા લાગે,
હમ થોડાક બહુ થોડાક
થોડાક જ બોલ.
બહુ ન કે અમાર નજર લાગી હોય કારીટામાં.
હા, આ નજર લાગે, કાલા ટીકા લગાવ્યો.
હા, અને ના ના, એવું એવું અમને કોઈ નજર ન લાગે. કોમેડી વિડીયો બનાવ્યો છે ને ગોપી, હું ગોપી હારો હારે જ રહીશ તું તારે, અને ગોપી મારા હારે જ રહીશ.
હા તો હા, એમ ઓલું કાળું ટપકું કરેલું હોય ને તો નજર ન લાગે, કેમ કે તારે કોઈ હશે નહીં આજ તો.
હા, ના ઘણા આજુબાજુ રખડતા જ હોય પણ
હા, મીતી નો ફરક.
ના ના, એ તો ધોળો છે, કાળો હોય એનું રખડ હોય ને. તો ફરીને જ પાછા નિશાળેથી આવીને જે મળીશું, તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
અત્યારમાં જો મિત્રો, મારી ઘરે છે ને કૃષ્ણ આવી ગઈ છે. કા કૃષ્ણ?
આ હો, અત્યારે જો સવાર સવાર ગોપીના ઘરે આવ્યા છે.
પાતરમાં તું નીંદર શું કરશો?
પણ નીંદર જ અત્યારમાં એટલી આવે મને.
આજ શું કામ તૈયાર થાશો?
આ શિક્ષક દિવસ છે, હું શિક્ષક બની શકું.
ઠેક, કયા વિશે?
ઇંગ્લિશ.
ઠેક. અને થોડી તો જો તૈયાર કરી દઈશ કા થોડી.
હા,
અને આપણે કઈ આપણું ફેસ નહીં દેખાડ્યું, કારણ કે આપણે છે ને જે નાયા નથી ને એટલે.
નાયા ધોયા વગરની.
મેં તો કૃષ્ણાનું
અમે જો હું રોજ સવારમાં નાઈ લઉં. કોના
હા હા, તાર નિશાળ નિશાળે જવાનું ને એટલે. કેવું લીધું વળી માથું આમ કરતા? હમ, મસ્ત. કા કૃષ્ણા, થોડીક ડેન્ટિંગ પેન્ટિંગ નથી કરવી?
એ તો કરવી જ પડશે, નકર તો હાવ આપણે હતા ને એવા ને એવા આવશું.
હા, તો ડેન્ટિંગ પેન્ટિંગ કરી ત્યારે જ મળશું નહીં?
હા, તો કન્ટિન્યુ બ્લોગ બધા બન્યા રહેજો.
અત્યારે તો જો કૃષ્ણાનું ડેન્ટિંગ પેન્ટિંગ ચાલુ થઈ ગયું છે, એકદમ મસ્ત કમ્પ્લીટ. કા કૃષ્ણા?
હા હો, બોલવાનો સમય નથી.
જો ધોળી પણ પાર્લર વાળી છો.
હમ પાર્લર વાળું ટૂંક સમયમાં બનવાનું ટ્રેનિંગ, હજી તો ખાલી ટ્રેનિંગ હાલે છે. આપણે કેમ કહીએ છીએ નંબરિયા પડે છે, હજી એને નંબરિયા પડે છે.
હમ
ફિલ્મ તો હજી બતાડશે કા થોડી.
જો કૃષ્ણા ડેન્ટિંગ પેન્ટિંગ ચાલુ છે ને હજી એને છે ને બ્લોગ સ્ટાર્ટ નથી કર્યો. મેં કીધું આજ તું તૈયાર થઈશો ને તો મેં કીધું બ્લોગ સ્ટાર્ટ કરી દેજે તું. કા કૃષ્ણા? તે તૈયાર થઈ જશે ને પછી કરી દેશે ને. અત્યારે જો મેં કીધું થોડો ઘણો બ્લોગ ઉતારેલો કૃષ્ણાનો.
હા, જો કઈ બી કે થોડો ઘણો બ્લોગ ઉતારનો હજી મારે ઘરે જઈને ઉતારવાનો છે બાકી છે, એટલે હું થોડો ઘણો ઉતારી દીધા, પછી મારે પછી ઉપાધિ નહીં એટલી.
હમ હા,
તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહે.
બન્યા રહીશું. હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં તો આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે મારા એક નવા બ્લોગ વિડીયોની અંદર. સૌપ્રથમ તો પેલા બધાને જય માતાજી, જય જાનભાઈમાં કૃષ્ણ. તો જો સવાર સવારમાં બ્લોગનું સ્ટાર્ટિંગ કરી રહ્યો છે ને આપણે બપોર પછી ત્રણ વાગે બ્લોગનું સ્ટાર્ટિંગ કરી રહ્યો છે, કારણ કે કૃષ્ણા એમ કહેતી હતી કે આજે તમારે શિક્ષક દિવસ છે એટલે મારે શિક્ષક બનવાનું છે. તો કૃષ્ણા તો આજે શિક્ષક બની હતી, એટલે એ કે હું હોરા બ્લોગનું સ્ટાર્ટિંગ કરતી જશે. એને તો કરી વાળ્યું હતું અને આપણે બપોર પછી કરી વાળ્યું છે ને વરસાદ પણ આવવાનું ચાલુ થઈ ગયું છે ધીમો ધીમો ધીમો. કાબા મારા બા તો બેઠા છે. કાબા મારા બા બેઠા છે અને હું મારા બા બે બેઠા હતા અને મારા મમ્મી તો છે ને વનડે ગયા હતા, હજી ગયા છે. આપણે તો જો મિત્રો ધીમો ધીમો વરસાદ ચાલુ હતો ને આપણે છે ને મસ્ત મજાની મેગી બનાવી નાખી છે. મને જો ધીમો ધીમો વરસાદ આવે છે મેગી ખાવાની પણ મજા જ આવશે. વરસાદમાં છે ને મેગી ખાવાની અલગ જ મજા હોય છે. કાકા મસ્ત મજાની જો મેગી બની ગઈ છે. કા મમ્મી તમે શું કરો છો?
હા હો, બેઠી છે વરસાદમાં, શું કરું?
તમને નો મેગી ભાવે?
મને ન ભાવે.
મારી મમ્મી ન ભાવે અને વરસાદ પણ ચાલુ છે. મને જ બહુ ભાવે મેગી કામ. અને કોને કોને મેગી ભાવે છે ને કોમેન્ટમાં જરૂરથી કહી દેજો. અને તમારે લોકોને મેગી ખાવી હોય તો આવી જાઓ. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બની રહેજો. આપણે તો જો મિત્રો છે ને મેગી ખાઈને તો નવરા થઈ જાય, તો કેરું ના થઈ ગયા હતા ને પછી હું દાદા
રીંગણાનો ઓળો બનાવવાનો છે.
રીંગણાનો રીંગણા લઈને આવે એમને
હા હા, ડુંગળી ને ઓળો બનાવવાનો, અને ડુંગળી નાખો.
ઠીક. અને કૃષ્ણ
કૃષ્ણાબેન જમે છે.
હું દાદા
કૃષ્ણાબેન જમે છે. ડુંગળીનો ઓળો
જમતી નથી, ફોન જોઉં છું.
એ જમશે કે
કૃષ્ણા શું કરશે તું?
આ જો શોર્ટ વિડીયો ઉતારવાનો છે ને તે ગોપીને ઘરે આવી છું.
જમવું છે કે?
ઠીક. થોડી તું
ફોન જો.
ફોન જોશે એમ ને? તારે પણ જલસા છે. અરે એમ એમ કે શેતાલગી રાઈન દીધી. મમ્મી તમે શું કરો છો?
હું ઊભા છે, શું કરવું?
ઠીક.
રીંગણા નહીં ભરવા પડે સગલો.
હા, અને અત્યારે તો છે ને અમારે મસ્ત મજાનો કોમેડી વિડીયો ઉતારવાનો છે, તો અમે પણ એ શૂટ કરી લેવી.
તો દાદા લાવ્યા રીંગણા,
પછી દરરોજ અમારો છે ને છ વાગે આવી જશે, તમે ડેલી જોઈ લેજો. તો કોમેડી વિડીયો શૂટ કરી લેવી, તો પછી પાછા મળશું.
દાદા રીંગણા લાવ્યા.
તો કન્ટિન્યુ બ્લોગમાં તો બન્યા રહેજો.
અત્યારે તો જો રોંઢાનો સમય થઈ ગયો છે ને રોંઢે આપણે ખાવા બેસી ગયા છીએ ને જમ આજે તો છે ને ખાવામાં જો રતલામી સેવ અને દાળનું છે ને આપણે ઓલું ટમેટું અને ડુંગળી નાખીને આપણે આવું કંઈક બનાવ્યું છે.
અને આજે શિક્ષકનો લુક તમને કેવો લાગી કોમેન્ટમાં જરીક કહી દેજો. અને આપણે તો જો ડુંગળી સુધારા તે થોડુંક ઘઉં નહીં ગયું છે, લેવું જરીક ચાખી લો કેવું બધી લાગી. તમે બધા એવી રીતે ભેળ બનાવો છો કે નહીં કોમેન્ટમાં કહી દેજો. અને મારા મિતાભાઈ જે હુતા છે, હજે પણ ડુંગળી સુધારી નાખીશ તોય હજી રોવાનું નથી થતું, બોલો. અને બીજા બધા તો આડાઅવળા કામ કરે છે ને. આમ જો આ ભેળ આપણે ખાવાની છે. તો કીધું મેં છે ને અત્યારમાં ભૂખ લાગી છે, થોડી ઘણી ભેળ ખાઈ લઉં, કારણ કે રોંઢાની ભૂખ તો કાંઈ મરાય નહીં આપણે. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. ફાઇનલી ગાઈસ, જો અત્યારમાં રોંઢાનો સમય થઈ ગયો છે ને આપણે જો જે ખાતા તો એ ખાઈ પણ નવરા થઈ ગયા છે. અને જે અત્યારનું કામ હોય એ પણ આપણે કરી નાખ્યું છે ને. આમ જો વરસાદ આવ્યો હતો ને ત્યાં બધું જો ભીનું ભીનું થઈ ગયું છે ફળિયું આખું. અને અમારા મિતાભાઈ શું કરે છે? મિતાભાઈ જય માતાજી. આ મિતાભાઈ, ઓય એલા કાક બોલ તો ખરી, કેમ રોવા મીંડો? આનું હું છું એમ એમી?
કઢાયો હાક ભરે.
હમ શાના હાથ બાર ક્યાં થાય?
હે
મને શું ખબર શું થયું એમ.
તે કેમ બોલતો નથી?
જાગ્યો છે જટન જાગ્યો એલા.
તઈ તને જગાડ્યો.
એમ કે આને કીધું તું તું જગાડ દે.
ના, જાગી ગયો.
જય માતાજી.
જય માતાજી. તને કીધું ને જગાડવાનું દીકરાને.
પછી હું તો તો પછી જાગી ગયા પછી બાધા, એટલે મેં મેં કીધું નથી જગાડવું.
ઈ બાધે તું બાય.
ઈ મારા રે બાધે છે.
તું ગવડી ગા જેવી લાગે.
હું તો હાવ હાવ ભોળી છું, હું કાંઈ ન કરું.
તું બિચારી આમ ગા મેહલા દાંત જેવી.
હા હા, એટલે તું અહીંયા કઈ કહેતી નથી. હું તને મોઈ મીતું કોઈ દી કઈ કહું? ઓય
બેન પાસે ઉભા રહે છે ખબર પડે કોણ ગવરી ગા જેવા છે.
હે
બેન પાસે ઉભા રહે છે ખબર પડે કોણ ગવરી ગા જેવા છે.
લે, કોણ છે ને આમ હોજું લાગે છે ને કોમેન્ટમાં કહી દેજો, કારણ કે હું જ હોજી છું.
હા, તું બહુ હોય છે, અમને ખબર છે.
તો હું હોજી જ છું તઈ.
લુગડા બધા બાય નો નહીં દેવા, વરસાદ વહી ગયો.
તે વરસાદ રહી ગયો છે મને કઈ નથી ખબર છે. હું તે મારું કામ કરીને નવરી થઈ જ છું.
મોતી આવી ગયો.
હા, મોતિયો આવી ગયો છે એટલે જો બ્લોક ઉતારું છું, નકર તો ન એમને બે રખડતી હોય, મોતિયો આવી ગયો હોય તો. તો હવે જો આ બધા છે ને બાંધવી સીવી તણે અમે તો કોને ઘરે આવું બાંધવાનું થાય છે ને જરીક કોમેન્ટમાં કહી દેજો. અને અમારે ઘરે તો રોજ આવું હાલતું હતું એમ. તો ફરીને જ પાછા ઘડીક રહીને જ મળશું, તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
જો મિત્રો, આપણે છે ને જમી કરીને તો નવરા થઈ ગયા છે, વનડે પણ સુવા માટે આવી ગયા છે. અને આપણે છે ને અત્યાર લગીને છે ને કૃષ્ણને એના ઘરે બેઠા હતા અને ના તો કાંઈ બ્લોગ શૂટ કર્યો નહોતો ને આપણે મેં કીધું હવે વનડે છે ને બ્લોગ પૂરો કરી નાખ્યું. આ કૃષ્ણની તો જો બધા સુઈ ગયા છે. મને કે તું બ્લોગ પૂરો કરી નાખ્યું. મેં કીધું વાંધો નહીં, આપણે કરી નાખ્યું, એમાં તો શું વાંધો.
વારો છે ને એટલે તું કરશું, નકર તું કઈ કરે એમ શું નહીં.
લે.
આજ તાર વારો છે. અમાર બેના છે ને વારા વારા છે કા?
હા.
બ્લોગ સ્ટાર્ટિંગ કરવાનું ને પૂરો કરવાનો.
હા, આ થોડી જો પણ.
ટાઈટ ભાઈ વરસાદ. અને આ જો વરસાદ એવો આવે છે, કાળા ગજબનો આવે છે વરસાદ.
તો હા, આમ એટલો બધો નથી આવતો.
પણ એમ નહીં, પવન કેવો છે, ટાઢો ટાઢો.
હા, પવન એવો છે અગા.
અને આ પંખડી એટલે કેમ પૂછ્યું આપણે?
હવે બે ત્રણ દી થાય તો છે ને આગાહી છે નહીં, ત્રણ ચાર દી.
હા
તો આ આપણે બ્લોગ ને એન્ડ આપી દેશે ને.
હા, દઈ દે બ્લોગ.
તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમે તો ગમે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો. છેલ્લે જય માતાજી, જય જાનભાઈમાં. તો બાય બાય. સબસ્ક્રાઇબ કરતા જાઓ. હાલો, બાય બાય.